નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 ઓગસ્ટ 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4160 રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હમણાં કોઈ જીરુમાં તેજીની સંભાવના નથી. 4000થી લઈને 4500 વચ્ચે જીરુની બજાર જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3350થી 4160 રૂપિયા, વરિયાળી 900થી 3411 રૂપિયા, ઈસબગુલ 1850થી 2598 રૂપિયા, રાયડો 1290થી 1325 રૂપિયા, તલ સફેદ 1000થી 1940 રૂપિયા, સુવા 1100થી 1488 રૂપિયા અને અજમો 1011થી 3040 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.